જો ઉતરી હોત ગયા બધા. ઉપરના પિંજરામાં હે ને પૂરી દીધો હે. તો જય માતાજી મિત્રો અને જય રામ પીર. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દિવસો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને ઉઠી ગયો. સાંજે જાગરણ હતી એટલે આજ તો હે ને મોડું ઉઠાણું હે, 8-9 વાગી ગયા હે. સાંજે 2 વાગ્યા લગી હું ખાલી જાગ્યો હતો, વધારે નથી જાગ્યો. બધા રમતા હતા. અને જો આર્યનભાઈ વીઆયા ટ્રેક્ટર લઈને. આ બે રમબો, હાલો આ બે રમવા માંડો. આપણા કબૂતર હે ને ચઈને નાખી દીધી છે લગભગ. હું તો જે ઉઠ્યો જ છું. અને આમાં આપણે હે ને કબૂતર કાંઈ લાયા હતા એ તમને બતાવવાના હે. આમાં જ છે, પણ હે ને તમને જડશે નહીં. આમાં 4 કબૂતર લાયો હોઉં, 4 અથવા 5. એક કબૂતર એવું છે ને કે વાત જ જવા દો. કાલના વ્લોગમાં મેં એ કબૂતર એ તમને બતાવ્યું હતું, એ કબૂતર હું લાયો હોઉં. તો હે ને વ્લોગમાં બિના રહીજો. હમણાં હે ને ઘડીક રહીને બધાને હું બતાવીશ. દાણા લઈ લીધા હે અને રાકેશ વીઆયો હે, તો એ બધા અહીંયા બેઠા હે ને તો આ બધું બોલાવીને નાખી. હાલો હા હા, એ કઈ ભૂખા ન લાગતા. ચાલો એને ખાવા દઈને પછી એને એકવાર ઉડાડી. હા, ધાબા ઉપર કોકનું કબૂતર આવ્યું છે. હલકા હલકા જોઈ રહ્યું, દેખાણું. આને પકડવાની કોશિશ કરી. મુખી છે આ તો. નો પકડાણું જામ જ્યું. એટલે હેઠું ઉતરે નહીં છે મિત્રો. એ કબૂતર ઓલી પીપરમાં બેસી ગયું છે અને આ બધા ઉડે છે. એ જો ઉતરી હોત ગયા બધા. અહીંયા અડધા બેઠા છે.
તો હાલો મિત્રો, બદામ ખાવા.
રાખો એમ કે બદામ ખાવા. હા, એક આવ્યું, એક કબૂતર આવ્યું. જો આવ્યું. આ નથી ઓલું મુખી છે ને, હું રખડે છે. બીજાનું નહીં. કાલ આપણે હે ને નવા 4 કબૂતર લાયા ને એ છે. તો એમાં એક છે ને એમાં બેઠું છે અને ત્રણ અહીંયા છે. તો એને હે ને ફટાફટ આમ બે હે ને કાઢતા આવી, નગર પડી જશે અહીંયાથી. હવે કા.
એક હે ને હું ઉડે હમણાં વહી ગયું, પીપરમાં જ બેઠું હતી. હાલે હાલ, હા હા, આને ઉતારી જો એ ઓયડી ઉપર ઉતરી ગયું. તો ફાઇનલી બપોર ચડી ગયા છે ને વીઆઈ ખાવા. તો સુરમું કરી લીધું ને હાલો પેલા ખાઈ લઈ. ફાઇનલ મિત્રો હે ને આપણે ખાઈ લીધું છે ને વીઆઈ હે વાડે આપણા ઘીરે. અને જો આ ભાઈ હે ને જીમ કરવાનું લાવ્યો હતો, હવે લગભગ બનાવતો હતો. જો આ રાખ્યું છે, આ અહીં પોરવી દે ને એટલે આ ઘોડી ઉલે નહીં. પછી ઓલું આ બે દેખાય ને, અહીંયા રાખી દેવાનું અહીંયા અહીંયા. પછી હે ને આમ બે હાથે આમ કરીને તો બોડી બંધી. હમણાં હે ને તમને એ દેખાડવું. એ પહેલાં આપણે હે ને કબૂતર એકવાર જોઈ લે. કાલ આપણે નવા કબૂતર લાયા ને એ તમને તો જે બતાડ્યા નથી, પણ હાથમાં ના આવતા કેમ બતાવું. આપણું પૂરું ચિરાગી કબૂતર છે નહીં ના, એ બેઠું, એ ઉપર બેઠું. તો હમણાં હે ને હાથમાં આવે ને તો તમને હે ને બધા પકડીને બતાવું. મિત્રો હે ને તડકો બહુ પડે છે, ગરમી બહુ થાય છે. કાલ કબૂતર લાવ્યો ને એ ચારે ચાર હે ને હાફે છે, કારણ કે એને હે ને રૂમમાં કાયમ રાખે ને એટલે આજ ખબર નહીં ચબૂતરામાં છે એટલે હાફે છે. અને અડધા જો ઉડવા મીંડા છે, દેખાતા હઈશ તમને. જો તડકાના હે ને ઉડે. તો ઘોડી હે ને સાઈડમાં મૂકી દે, નકર મીનકી ચડી જાય છે. રોકીને પાણી પાઈ દે. સવારનો બિચારો ઘીરે છે એકલો, ઘરની ધ્યાન રાખે છે. તો એને બારો કાઢી લે પેલા. હાલ બેટા, હાલ આવી જાય, હાલ. તો આને હે મિત્રો પાણી પાઈ દે ને ખવડાવી લે. પાણી પાઈ દીધું છે રોકીને, પણ ઓલું ઉપર હે ને ચિરાગી કબૂતર ઓલું બેઠું ને એને આ બધા હે ને બેહવા નથી દેતા, મારે છે બધા એને. જો ઓલા બચ્ચાને મારે છે. હાથમાં આવે ને તો હરખા ડબ્બા મૂકવા જવા, પણ અહીંયા જાવ તો બધા ઉડી જાય છે. તો હે ને પેલા એ બધાને કંઈક કરવું જોઈશે. મિત્રો હે ને બધા હે ને કબૂતરને આ બિચારાને માર માર કરે છે ને, તો એને એકને આપણે હે ને ઉતારી લઈ ચિરાગી કબૂતરને. જો આપણે આ નવું લાયા હે, એક આ બેઠું ઈ અને એક ક્યાંય દેખાતું નહીં. તારે જો ઓલા થાંભલે બેઠું ને એ નવું લાયા, એ તમને નીચે ચરવા આવે ને એટલે બતાવું ને એક આ હે એ તમને થોડો બતાવું. અને મિત્રો હે ને લઈ લીધું તું પણ પાછું વહી ગયું, પાછું પકડવા જવું જોઈશે, નકર તો એને મારશે. મિત્રો હેને ઉપર રવા નથી દેતા ને તો આપણે હેને આને નીચે લઈને વિયાયા હે. અને હવે હેને આપણે કાલુનું આને લગભગ ખાધું નથી, મેં ખાતા ભાર્યું નહીં, તો આને હેને ખવડાવી દઈ. હાલે રોકી, હે હળી હટ.
તો અત્યારે ગરમી હતી એટલે વરસાદ આ છે ને મારા અંદાજ પ્રમાણે છે ને આવવો જોઈએ. જો વરસાદ હે ને વાંહે અંધાર્યો છે, અત્યારે ગરમી કારણ કે એટલી હતી. તો આને હે ને ફટાફટ આપણે ખવડાવી દઈએ. આને મિત્રો આ બચ્ચાને આપણે હે ને ખવડાવી દીધું છે અને હવે આને આ પિંજરામાં મૂકી દઈ. હું અહીંયા મૂકશું છે ને એ કંઈ રહેવા જ નહીં દે, ઘાણી જ કર કર કરશે. કેમ કે આવા કબૂતર કાકા ક્યાંક વ્યૂ જાય તો. સવારે એક દાન તો ઓલી પેપર માથે વહી ગયું હતું, અહીંયાથી હું પાછું લઈ આવ્યો હતો. તો એને હે ને આ પિંજરામાં મૂકી દઈ. રોકી ટીંગાઈ નહીં, આપણે ટીંગાડી દઈ. રોકી તો જો કે હેવાયો હે, અને આ થઈ જાય તો આને હેવાયો કરી નાખશું. તો હાલો પેલા હે ને આને મેકી દે. રોકીના પિંજરામાં હે ને પૂરી દીધો હે અને રોકી ઉપર સીડ્યો. જોવી શું થાય હે. હાલ જઈ રોકી મારા ઘર એમ કહેતો છે કે એ કોણ હે. હાલ આપણે બે જા, હાલ પાણી પીલા પછી તારે જ બેહવાનું બાપા એમાં. આમ વરસાદે છે ને ફૂલ અંધારો છે, એટલે વરસાદે આજ લગભગ આવશે ખરો એવું લાગે છે. વરસાદ આવે તો ખાટલો લેવાનો થશે આપણે અંદર, બીજું કંઈ પલટવું છે નહીં, કેમ કે આપણે એક જ ઘરે. જે આપણા કબૂતર આયા ધોરણ બધા બધા આમ ક્યાં છે? આ હા હા, આ આયા મારા હાવજ. જો બે આ બાજુ આયા. તો મિત્રો હે ને હવે કાંઈક વાતાવરણ એમ થાય સારું છે, તડકો નીકળ્યો ને પછી નામ હે ને અંધારું જોરદારનું. જો વંટોરિયન વાવાઝોડું ઉતરાવી આયા બધા નીચે ખાવા, અને જો સાંટા હરવે હરવે આવે છે. ને આપણે હે ને લુગડા બદલાઈ લીધા છે ને જવાનું છે લગભગ ગામ જવાનું છે. આમાં ડેલો એક કેવું લાગુ કોમેન્ટ કરી નાખી. હાલો ફટાફટ હાલે છે ગામમાં પેલા. તો અમારા આર્યનભાઈ હે ને હોન્ડા હાકે છે, જોઈ કેટલું હાકે. મિત્રો વીઆ છે આપણે પાસે પણ ને જો આ હે કબૂતર બીજી જગ્યાએ જોઈ લ્યો. હા, તમને પેલા કીધું તું વ્લોગમાં કે આ ચાર કબૂતર આપણા છે, જાજા નથી. એક આમ બેઠું છે, એક આ હવે અહીંયા બેઠું ઈ, બીજે ખબર નહીં ઉપર નીચે એક અહીં બેઠું. અને આ બાજુ એ કબૂતર ઉડવા મીંડ્યા છે. જો હારી કેટલા છે, આમાંથી 4-5 એને આપણા કબૂતર છે, તો ઉડવા દે એને.
નીકળી ગયા એ પાછા ઘર સાઈડ. આપણે ગયા હતા એને બેન ને મેકવા. તો હવે જાય ઘરે, તો હાલો ફટાફટ હાલ્યા જાય. ફાઇનલી મિત્રો, હે ને આપણા ઘરે પગી ગયા છે, હોન્ડા લઈને વી આયા છે. ને આપણા કબૂતરા જો બધે બે કયું?
ઓલું હમણાં ખોવાઈ ગયું. આમ ડોકવાનું.
ક્યાંય?
શી ખબર, હવાનું હે જ નહીં.
ગોતો હાલો. તો એમ કે ઓલું ડોકારું ખોવાઈ ગયું, પણ મેં તેને ઓલા પેટીએમ પૂરીની અંદર મૂક્યું છે.
હમણાં રાખો ને બધા ગોતતા.
તો પેટીએમ પૂરીની અંદર મૂકી દીધું છે ને હમણાં ઓલા ક્યાં ગયા? બે ત્રણ નવા. જો આ બેઠું ને એ નવું છે, અને એક આ બેઠું ને આ આવડું એ નવું છે, અને હજી એક ક્યાં ગયું? હજી એક નવું.
હા, એનો ટીરિયામાં.
એ નહીં, હજી એક પૈસા વાળું.
યાર નહીં વાહ.
તો આ બે બેઠા ની બે નવા છે, એક આ બેઠું એ નવું છે, અને એક અંદર ઓલું છે ને, ઓલું શું કહેવાય, મુખી, મુખી એ અંદર એ રાખ્યું આપણે. આમ શું જો મુખી કબૂતર કહેવાય. જો મારા બા હે ને ભેંસ દોવા જાય છે.
ઓલું તો નહીં તો ઉડી જ નાખે.
કયું?
આ પી.
મિત્રો, હે ને હવે જઈએ આપણે વાડીએ. વાડીએ આપણા હે ને વિશાલભાઈ ટ્રેક્ટર હાંકવા આવ્યા છે. એને ફોન કર્યો કે આય કે વાડીએ હું ટ્રેક્ટર હાંકું. તો મેં કીધું હાલ આવું, તો આપણે હાલા જઈએ. તો હાલો ફટાફટ વાડીએ હાલા જઈએ. ફાઇનલી વાડીએ પહોંચી ગયા ને જો આમ આપણે છોટુભાઈ ટ્રેક્ટર હાકે છે. જો આમ રહ્યો, આમ હાથ લાંબો કરે છે. તો હાલો હે ને કાંઈક આપણે જાય અને એ તો લગભગ નહીં હાકે, લગભગ મારે હાંકવાનું થાય છે. હાલો હાલ્યા જઈએ, કેમ કે આ એક પડું એને હાંક્યું અને હવે અમારું પડું એ હાકે છે, તો એ લગભગ નહીં હાકે. હવે એને આરામ કરવા દઈએ ને આપણે હાંકીએ. તો જો છોટુભાઈ ટ્રેક્ટર હાકે છે અને લગભગ થાકી રહ્યા હોય એવું લાગે છે. વાંકવાર સાનવાનો જામ આમ કરે. કપા ભાંગતો ને હો તું મારો હોય લ્યા.
કહું કપા ભાંગતો નહીં મારો, કહું કપા મારો ભાંગતો નહીં. હું આમ મજા આવતી છે ને? હાલો વિનાભાઈ, આ નારા થાય. મામા જો આ વીડિયો જોતા છે ને એટલે હું કહી દઈશ કે આ નારા થાય છે. જોવે હે. તો હાલો છે ને આપણે આ ગાય ગા હાંક નાખી. ફાઇનલી મિત્રો એને આપણે સીટ ઉપર ચડી ગયા હે ને હવે એને આપણે જવા દે હરવે હરવે. તો ટ્રેક્ટર છે ને આપણે હાંકી લીધું છે. અને જો આને શું કહેવાય ને કોમેન્ટ કરી નાખજો. મને તો નથી ખબર, તમને ખબર છે. મને ખબર છે પણ તોય તમે હે ને તમારી ભાષામાં શું કહેવાય કોમેન્ટ કરી નાખજો. અમારે ત્યાં કણે ઓલી કઈ ચકલી કહેવાય ભૂલી ગયો. આ ચકલીને માળો કહેવાય. આગળ નામ આવે ને અહીંયા માળો આવે. તમારે અહીંયા શું કહેતા હોય કોમેન્ટ કરી નાખજો. ચલો હેને એક સા હાંકવાનું છે, આમ જઈને આમ આવે ને પછી જવાનું હોય ઘીરે. તો જો છોટુભાઈને એને મહલા કઈડે માથું ખંજોરે છે. તો પછી એને હાલે છે કાંઈ કાંઈ ઘીરે. વી આયા હી ઘીરે અને તમને કબૂતર નવા બતાવું આપણે કાલ લાયા ઈ. તો એક કબૂતર જો તમને દેખાય છે નહીં, બે અહીં બેઠા છે. એક જો આવડું આ તમને બતાવું, જોઈ લ્યો. ચોટી મોજારું છે અને કાંઈક અલગ નસલ છે. કબૂતર કલર એક નંબર છે. અને એક તમને હજી એક બીજું બતાવું એવું ને એવું. એ પહેલાં ક્યાંય ગયું, આ બધા આપણા છે. જો આ આપણે નવું કાલ લાયા ઈ, અને આ બધા આપણા જ છે, આમાં એકેય નવું ન. અને હજી એક નવું તમને બતાવું. જો આ રહ્યું એ આપણું આ બીજું નવું છે, કારું, ઓલું ભૂરું હતું. આ મોટું થાય ને એટલે એક નંબર થાય છે. હજી બચ્ચું જ છે, તમને જોતા ખબર પડી જાય છે. તો આને હે ને મેકી દઈ. અને આ છે આપણો ટાઈગર, જો પગમાં હે ને કારો દોરો બાંધ્યો છે. અને આપણે ભૂરી પાસે હાલ્યા જઈ, જો ભૂરી બેઠી છે ઈંડા માથે. ને બીજા આ ભૂરીના બચ્ચાને બચ્ચું થઈ ગયું છે. જો તો આ આવડું આ ભૂરીના બચ્ચાનું બચ્ચું છે, દેખાડું. જો કબૂતરી કેવી પાંખ મારે છે. અને આ તમને નવું બતાવ્યું કબૂતર. તો આજનો વીડિયો આ સુધી જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.